જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, આજે આપણે સાંભળીશું શ્રાવણ વદ અમાસની કથા વાર્તા અને મહાત્મય. સર્વ પિતૃ અમાસની વાર્તા અથવા તો પિતૃકથા એ હિન્દુ ધર્મની એક પરંપરા છે, જેમાં પિતૃઓને શાંતિ આપવા અને મોક્ષ પ્રાપ્ત કરવા માટે શ્રાદ્ધ અને પૂજન કરવામાં આવે છે. આ દિવસે પિતૃ તર્પણ કરવામાં આવે છે. જો મિત્રો તમે ચેનલ પર નવા હોય અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી નવા વિડીયોના નોટિફિકેશન તમને સૌથી પહેલા મળે. વિધિ. શ્રાવણ મહિનાની અમાસે આરાવારાના દિવસો કે પછી પિતૃના દિવસો કહેવામાં આવે છે. આ દિવસે સવારે વહેલા ઉઠી સ્નાનાદિથી પરવારી મંદિરે જઈ પીપળાના વૃક્ષના થડમાં પાણી રેડવું. પાણી રેડતી વખતે ઓમ નમો ભગવતી વાસુદેવાય મંત્રનો જાપ કરતા કરતા પાણી રેડવું. આને આરાવારાના દિવસો પણ કહેવામાં આવે છે. ત્યારબાદ પીપળાના થડમાં દીવો કરવો અને પીપળાના વૃક્ષનું પૂજન કરવું, કેમ કે પીપળાના વૃક્ષમાં ત્રિદેવનો અને પિતૃદેવનો વાસ હોય છે. આમ તેરસ, ચૌદસ અને અમાસ આ ત્રણ દિવસે પીપળાને પાણી રેડવું. કહેવાય છે કે આ ત્રણ દિવસ પિતૃ પીપળે પાણી પીવા આવે છે. આ આપણી પરંપરા છે. આમ શ્રાવણ મહિનાના છેલ્લા ત્રણ દિવસ પિતૃના મોક્ષાર્થે લોકો પીપળા દેવનું પૂજન કરી જળ ચડાવી અને પિતૃઓના મોક્ષાર્થે પ્રાર્થના કરે છે. આરાવારાની વાર્તા. એક ગામ હતું. ગામમાં એક કુટુંબ રહેતું હતું. કુટુંબમાં મા બાપ અને તેના દીકરો વહુ હતા. આનંદથી દિવસો પસાર કરતા હતા. હવે અચાનક જ આ દીકરાનું નાની ઉંમરમાં મૃત્યુ થાય છે. વહુને તો કોઈ સંતાન હતું નહીં અને વહુ તો નાની ઉંમરમાં જ વિધવા થઈ ગઈ. તો પણ વહુ બહુ ભોળી ભાળી હતી અને બહુ ડાહી હતી. વહુ તો સાસુ સસરાની સેવા કરી, પ્રભુનું ભજન કરે અને વાડી ખેતીનું કામ કરી અને દિવસો વિતાવે. વહુના સાસુ સસરા પણ વહુની આવી હાલત જોઈ અને ખૂબ જ દુખી થાય છે અને અંતરથી વહુને ખૂબ જ આશીર્વાદ આપે છે અને વિચાર કરે છે કે અરે રે ભગવાન, આમ તો જુઓ, અમારો દીકરો નથી છતાં પણ આ વહુ અમારી કેવી સેવા કરે છે. અને બંને એકબીજા સાથે વાત કરે છે કે હવે આપણે તો ખર્યું પાન કહેવાય, આપણે નહીં હોય તો આ દીકરીનું શું થશે, આપણી વહુનું શું થશે, આપણે તેને બીજી જગ્યાએ પરણાવી દેવી જોઈએ. પછી બંને બધાને વાત કરે છે અને કહે છે કે અમારે આ વહુનું બીજી જગ્યાએ પરણાવી છે અને બધા હા પાડે છે. પછી સારું ઠેકાણું ગોતી અને સાસુ સસરા તે વહુને બીજી જગ્યાએ પરણાવે છે.
પહેલા તો લગ્ન થતા નહીં, એમ જ તેડી જતા. ત્યારે શ્રાવણ મહિનો ચાલતો હતો. શ્રાવણ માસના છેલ્લા દિવસો હતા. વરસાદ મુશળધાર વરસતો હતો. ત્યારે વહુના બીજા સસરા ગાડું લઈ અને વહુને તેડવા આવ્યા. હવે વહુને તેડીને જાય છે. થોડે દૂર પહોંચ્યા ત્યાં તો રસ્તામાં અતિ ભારે વરસાદ આવે છે. અતિ ભારે વરસાદના લીધે ગાડું આગળ ચાલતું નથી, એટલે થોડી વાર બધા એ જગ્યાએ ઊભા રહે છે. હવે વહુ તો ગાડામાંથી ઉતરી અને એક વૃક્ષ નીચે ઊભી રહે છે. જે વૃક્ષ નીચે ઊભી રહે તે વૃક્ષ પીપળાનું હતું. પિતૃના છેલ્લા દિવસો ચાલતા હતા. અમાસનો દિવસ હતો. વહુને વિચાર આવ્યો કે પીપળાના થડમાં પિતૃઓનો વાસ હોય છે. હવે વહુ તો ભીંજાઈ ગઈ હતી, તેથી તેની સાડીમાંથી પાણીના ટીપા પડતા હતા. ત્યાં તો પીપળામાંથી તેમના બધા નાના મોટા પિતૃઓ જાગૃત થયા અને બધા ખોબો ભરી ભરી અને પાણી પીવા લાગ્યા કે આપણી આપણી આ વહુ તો હવે બીજી જગ્યાએ સાસરે જાય છે, તો આ છેલ્લી વાર એની સાડીમાંથી પાણી ટપકે છે, તો આપણે આ પાણી પી લઈએ, એ તો પછી આવવાની નથી. આમ તેની સાડીમાંથી ટપકતું પાણી પી અને પિતૃઓ સંતોષ માની લે છે. વહુ આ પિતૃઓની ભાષા જાણી ગઈ અને વહુ તો વિચાર કરે છે કે આ અમારા પિતૃઓ મારી સાડીનું છેલ્લી વાર પાણી પીવે છે, હું તો બીજી જગ્યાએ જાઉં છું, તો હવે અમારા પિતૃને પાણી કોણ પાશે? તો પાણી વગરના તરસ્યા રહેશે. તેણે તરત જ નિર્ણય કર્યો અને તેના બીજા સસરાને કહેવા લાગી કે બાપુજી, તમે મારું એક કામ કરશો? ત્યારે સસરાએ હા પાડી અને ત્યારે વહુએ કહ્યું કે તમે મને મારા ઘેર પાછી મૂકી જાઓ. ત્યારે સસરાએ કહ્યું, કેમ બેટા, શું થયું? વહુએ બધી વાત જણાવી અને કહ્યું કે હું જ્યાં પીપળાના વૃક્ષ નીચે ઊભી હતી ત્યાં મારી સાડીમાંથી ટીપા પડતા હતા, તે પાણી અમારા પિતૃઓ પીતા હતા, તો મારા વગર હવે એને કોણ પાણી પીવડાવશે? મારા પિતૃઓની સદગતિ માટે મારે બીજા લગ્ન નથી કરવા. મારા પિતૃઓની સદગતિ માટે દર અમાસે પીપળાને પાણી રેડીશ અને મારા સાસુ સસરાની સેવા કરીશ. તેના નવા સસરા સમજુ હતા કે તે કહે છે કે કોઈના પિતૃ નારાજ થાય, દુખી થાય તો અમારા ઘરે સુખ મળે નહીં. એટલે વહુને તેના ઘરે પાછી મૂકી તે ત્યાંથી ચાલતા થાય છે. હવે વહુના પેલા સાસુ સસરા કહે છે કે તમે કેમ પાછા આવ્યા? ત્યારે વહુ બધી વાત કરે છે અને તેમને કહે છે કે મારે બીજા લગ્ન નથી કરવા, હું અહીં તમારી સેવા ચાકરી કરીશ અને આ આપણા પિતૃઓને મારે દુખી નથી કરવા, રઝળતા નથી મૂકવા. એમ કહીને વહુ તો સાસુ સસરાને પગે લાગી આનંદથી રહેવા લાગી અને ત્યારથી આ અમાસની વાર્તા કહેવાની છે. આ હતી આરાવારાની વાર્તા.